આજે રામનવમીના દિવસે ભગવાન રામચંદ્રજીના આજે જન્મ નિમિત્તે અહીંયા બપોરના પ્રાગટ્ય દિવસે ભગવાનના બપોરની આરતી થશે. તો અમારા ગામ કેરાળાની અંદર એવો ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી તથા પંચ દેવતાઓ અહીંયા બિરાજમાન છે. તો અમારું સરસ મજાનું આ ગામ કેરાળાના આ રામજી મંદિર સરસ અને સુંદર જૂનું બાંધકામથી બનાવેલું છે. આવા મંદિરો હવે જો તમે સ્લેપો કરી આરસીસીના બનાવીને તો પણ એટલા વર્ષ ન ટકે એવું અમારું આ રામજી મંદિર. અહીંયા અમારે આ પથ્થરની દિવાલ હતી, તેને ફરીવાર ઇનોવેશન કરી અને બધાને મૂર્તિ બેસાડી અંદર. અમારા પૂજ્ય ગામના પુરાણી શ્રી વિષ્ણુ પ્રકાશ અથાણાવાળા વડતાલના, તેઓએ અહીં સારું યોગદાન આપેલું છે. તો એવા અમારા આ ગામના પરમ પૂજ્ય અથાણાવાળા સ્વામી શ્રી કૃષ્ણ જીવનદાસજી સ્વામી પ્રેરણા શ્રી કેરાળા રામજી મંદિરમાં ટાઇલ્સ લગાવવા માટે રૂપિયા 15,000 આપી અને આ ટાઇલનું અહીંયા લગાવવામાં આવેલ છે. તો આ અમારા ગામની સરસ મજાની સુવિધા છે. આજે રામનવમી છે. સાથોસાથ અમારા ગામની અંદર આજે હાલમાં અત્યારે સપ્તાહનું કાર્ય શરૂ છે, એટલે આગળ 12 વાગશે એટલે બધા ભક્તજનો અહીંયા હાજરી આપશે. અત્યારે તો અમારા સ્વયંસેવક ભાઈઓ હાજર છે. તો આજે અમારે સપ્તાહના પણ આઠમો દિવસ છે. કાલે સપ્તાહનું પૂર્ણાવતી છે. પણ આજે રામનવમીના દિવસે ભગવાન રામચંદ્રજીના આ પાવન પ્રાગટ્ય દિવસે અમે અહીંયા ભક્તજનો અહીંયા અમે સારી રીતે સેવા બજાવીએ છીએ. અમારા પૂજારી શ્રી, અહીંના મહંત શ્રી શાંતિરામ બાપુ દુધરેજિયા, તેઓ અહીંયા સરસ રીતે અહીંયા ભગવાનની પૂજા અર્ચના અને સરસ મજાનું મંદિર સુશોભિત રાખે છે. તો આજના દિવસ માટે ભગવાનના પ્રાગટ્ય નિમિત્તે ભયે પ્રગટ કૃપાલા, દીનદયાલા, કૌશલ્યા હિતકારી, હર્ષિત તારી મુનિમન હારી, અદ્ભુત રૂપ વિચારી, લોચન અભિરામા, તનુ ઘન શ્યામા, નિજ આયુધ ભુજ શારી, ભૂષણ બનમાલા નયન વિશાલા, શોભા સિંધુ ખરારી, કદુય કર જોરી સ્તુતિ તોરી, કેહિ વિધિ કરો અનંતા, માયા ગુણ જ્ઞાતિત અમાના, વેદ પુરાણા ભનંતા, કરુણા સુખ સાગર સબ ગુણ આગર, જેહિ ગાવહિ શ્રુતિ સંતા. તો હવે અમારે પૂજાનો સમય થઈ ગયો છે. તો અસ્તુ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય.